એટલે બરાબરની પરીક્ષા થાય. મને બી એવું થાય કે આ લોકોને એવું ના લાગે કે આ મારી શાંતિ થોડીક હલાવવા માટે આવ્યા. જ્યારે પીએમ મોદીજીનો પરિવાર આટલા મોટા સંખ્યામાં મળી રહ્યો હોય અને એમની સાથે મોદીજી માટે તો આખો દેશ કે વિશ્વ પરિવાર છે, પણ લોહીના સંબંધનો નાતો હોવો એ કંઈક અલગ જ ફિલિંગ છે. અને સાથે બધા ડાયરેક્ટર્સ, ડૉક્ટર્સ, એ લોકો બી સાથે મળે એ મારા માટે ખૂબ જ મોટો લાભો છે. જો કે એ બધા પ્રોફેશનલી અટેચ નથી, અમે લોકો એટલા ફ્રેન્ડલી છે કે એ એ વસ્તુ લાગતું નથી કે તમે લોકો બી એવું લાગે કે એક સરખા ફેમિલીમાંથી છે અને આ લોકો બી ફેમિલી, એટલે I feel કે એક ફેમિલીની વચ્ચે જ હું વાત કરી રહી છું, બરાબર? અને અત્યારે આપણે મળ્યા તો તમને એવું લાગતું હશે, એટલે બિલીવ મી, એવું કંઈ કશું હું વાત નહીં કરું જેથી તમારી શાંતિ બી ભંગ થાય અથવા તમને ટેન્શન થાય, કારણ કે ચિરાગભાઈ પોતે જ એટલું તમારા માટે ચિંતિત છે. એમને મને સ્પેસિફિકલી કીધું હતું કે નેહલબેન, આપણે જમ્યા પછી લેક્ચર લઈશું કે જેથી એ લોકોને ટેન્શન ના થાય. એટલે એક્સપેક્ટેડ છે કે મોદીજીનું જ્યારે લોહી હોય તો એ લોકો એલર્ટ હોય, સેન્સિટિવ હોય, ડિસિપ્લિન્ડ હોય, તો એ લોકોને એવું થાય કે જો આ સાંભળીને પછી એ લોકો એટલા બધા એ થઈ જશે ટેન્શનમાં તો મને થોડુંક ભારે પડશે. એટલે મેં કીધું કે સાચી વાત છે, આપણે પછી જ રાખીશું. એટલે બિલીવ મી, એવું કંઈ આપણે ડિસ્કસ કરીશું નહીં આગળ, કારણ કે હું જે તમને અત્યારે કહીશ એ ખરેખર શાંતિથી ખાવું કે શાંતિથી જમી શકો એના વિશે જ થોડુંક આપણે એને ફોકસ કરવાનો પ્રયત્ન કરીશું. અહીંયા આગળ અત્યારે આમ જોવા જઈએ તો લાઈફ એટલે ઘણા બધા છે, એમાંથી મને નથી લાગતું કે તમારી જે રીતનું વડીલો છે કે બાળકો એમાં કોઈને કંઈ બીજી તકલીફ હોય, કદાચ સ્થૂળતા હશે, બાકી ડાયાબિટીસ છે કે હાઈ બ્લડ પ્રેશર કે થાઇરોઇડ કે પીસીઓ કે કંઈ બી એવું લાગતું નથી, કારણ કે તમારી જે રીતનું ડિસિપ્લિન લાઈફસ્ટાઈલ હશે અને ગામમાંથી કે જે થોડાક લોકલ હોય એ લોકોને ચાન્સીસ ઓછા છે. એટલે આજે આપણે થોડુંક એના વિશે વાત કરીશું. એટલે ઘણીવાર એવું થાય કે હેરની સ્ટાઇલ સાંભળી પછી કે કપડાની સ્ટાઇલ, સાડીની સ્ટાઇલ સાંભળી, આ વળી લાઈફ સ્ટાઇલ શું એમ, લાઈફની સ્ટાઇલ શું? તો કે હેરની સ્ટાઇલ સરસ રાખવાની, કપડાની બી સ્ટાઇલ કે એનાથી સરસ દેખાઈએ, કેમ we are man is a walking and talking temple of God, તો એ જરૂરી છે. તો એવી રીતે લાઈફની એક સ્ટાઇલ છે. એટલે લાઈફ હું કેવી રીતે જીવું છું કે કેવી રીતનું મેનેજ કરું છું એના ઉપરથી આખું ડિઝીઝનું જે કહેવાય એ સ્ટાર્ટ બી થઈ શકે અને સ્ટોપ બી થઈ શકે. એટલે ડિઝીઝ, રોગને આમ જોવા જઈએ તો બે ભાગમાં વહેંચી શકાય. એક જે ચેપી રોગ છે, ચેપી રોગ કે જેમાં આપણે આજે લેબને ટેસ્ટને કરાવતા હોય કે ટાઇફોઇડ કાં તો પછી બીજું કંઈ આવી રીતે કોલેરા, અત્યારે તો છે નહીં, પણ એવી ટાઈપના કોઈ મેલેરિયા કે એવું કશું થાય એક. અને બિનચેપી એટલે નોન કમ્યુનિકેબલ ડિઝીઝીસ કહીએ આપણે. તો ચેપી રોગ જે છે, હું પર્સનલી એવું માનું કે એટલા ડેન્જરસ નથી. તમને એવું થાય કે ભાઈ આ કોવિડ આવ્યો તો કે ડેન્જરસ નથી, એ બી ચેપી જ છે, પણ એ એટલા માટે કે તમને એક ચાન્સ આપે છે બોડીને ફીલ કરવા કે કંઈક ડિફરન્ટ થઈ રહ્યું છે તો તમે એને મેનેજ કરો. ફીવર આવે છે તો તે સિમ્ટમ્સ છે, એ નિશાની છે બતાવવા માટે કે કે તમને કંઈક તકલીફ થઈ ગઈ છે, તો તમે દોડશો ડૉક્ટર પાસે. પણ નોન કમ્યુનિકેબલ ડિઝીઝીસ એટલે કયું? બિનચેપી, જે આ લાઇફસ્ટાઇલ ડિઝીઝીસ બી કહી શકાય. એમાં ઘણીવાર એવું થાય કે ઓબેસિટી તો કદાચ દેખાય, પણ ડાયાબિટીસ છે, હાઈ બ્લડ પ્રેશર છે, થાઇરોઇડ, એના સિમ્ટમ્સ જરૂરી નથી કે દેખાય. It is a silent killer. અને ઘણીવાર એવું થાય કે એકવાર પેશન્ટ કે માણસને એવું ખબર પડે કે મને ડાયાબિટીસ કે છે, તો એને એવું થાય કે હું બતાવું નહીં. જેમ અત્યારે આમ ટેન્શન અમને હતું ચિરાગભાઈને કે આ લોકો ચિંતિત, એટલે એમને એવું હોય કે આ તો બધું પછી જો બતાવીશું તો પછી બધું ખાવા ઉપર ને શાંતિ ઉપર આવી જશે બધું, મારી તો શાંતિ જ જતી રહેવાની જીવનમાં કે હું બતાવીશ તો, એટલે કે દવા અને બધું. એટલે પેશન્ટને ઘણીવાર મળીએ ને તો કહીએ કે ડાયાબિટીસ આવી રીતે, તો કે અમને આટલો બધો રિપોર્ટ ચારસો ચારસો રહે છે ને તો કંઈ પ્રોબ્લેમ નથી, તો અમે શું કરવા કરાવીએ? તો અમે કહીએ કે if we manage it, જો થાય તો. તો ઘણીવાર અકળાઈ જાય બિચારે, તો કે ખાવાનું બધું બંધ કરી દઈએ તો છે. મેં કીધું ના, પણ ખાવા સાથે તમને ભાવે એવું અને પ્લસ પેટ ભરાય એવું આપીને જો કરીએ તો તો થોડું કન્વિન્સ થાય સો ટકા. એટલે ત્યારે એ વિચારે કે આવું કંઈ હશે. અને ખરેખર એ જ વસ્તુ છે કે ખાલી ખાવાથી થાય છે આ બધા રોગો કે નોન કમ્યુનિકેબલ ડિઝીઝ એટલે લાઈફસ્ટાઈલ, એ એવું નથી, ખાવાનો એક ભાગ છે. લાઈફસ્ટાઈલની જે વાત કરી કે લાઈફસ્ટાઈલ એટલે જીવનશૈલી, તો મેજોરિટી અહીંયા આગળ ઘણા બધા મોદીજીના પરિવારના વડનગરમાં ઉછલે ઉછરેલા અને આપણે કહીએ કે વિલેજ કલ્ચર કે ટાઉન પ્લેસનું ઓછું હોય એવી રીતનું છે, તો એમાં લાઈફસ્ટાઈલ તમારી ઘણી ઇઝી અને ઘણી બેટર હોય છે કે જેનાથી આ બધા ચાન્સીસ ઓછા છે. કારણ કે તમારું early to sleep, early to rise, આ બેઝિક, વહેલું સૂવું, વહેલું ઉઠવું, આ સહજ હોય. એ કે જે તમારી સર્કેડિયન સાયકલ છે સૂર્યની, એની સાથે તમારું બોડીનું મેટાબોલિઝમ, તમારું ડાયજેશન, એ બધું જ મેનેજ થતું હોય, તો એ બધું એક સાથે એનું મેનેજ થાય. પછી સ્ટ્રેસ, ગામડામાં સાત સાડા સાત થાય ને એ થાય એટલે આમ શાંતિ કે હવે વાંધો નહીં, પણ અહીંયા આગળ એક પેલું શહેરમાં એવું થાય કે લાઈફસ્ટાઈલ એવી થોડીક થઈ જાય કે કોમ્પિટિશન કે સ્ટ્રેસના લીધે બી ડિઝીઝીસ આ બધા આવતા હોય. એટલે ખાવાનું તો મેનેજ કરવાનું જ, પણ આ બધી વસ્તુ કે કોઈ બી વસ્તુ કે બધા કામ છે એને હું પૂરતો સમય આપી શકું, that is also equally important, right? હવે પછી થાય તો પોષણની વાત. ખાવાનું તો છે જ, તો કોઈ કહે કે હવે ખાવા માટે તો ઇમ્પોર્ટન્ટ છે જ, અત્યારે આપણે એન્જોય કર્યું તો હું બી આવી ભલે જમીને આવી, પણ અમુક વસ્તુ મને બી ભાઈ તો મેં બી ખાધી. કારણ કે ખાવાની બેઝિક વસ્તુ એવી છે કે તમારો મૂડ બનાવે. તમે થાકી ગયા હોય તો એવું લાગે કે હવે કંઈક સરસ ખાઈશું તો મૂડ ફ્રેશ. ઘણીવાર આમ એકદમ અપસેટ હોય તો બી એવું કંઈક ખાઈ લઈએ તો મજા, એક આઈસ્ક્રીમ ખાઈ લઈએ તો એકદમ મસ્ત. અને ઘણીવાર જો ખુશ હોય તો તો આપણે પાર્ટી કરીએ જ ભેગા થઈને, એમાં બી આપણને લાગે કે ઓ કેટલું સરસ આપણે શેર કરીને ખાઈશું. એટલે ખાવાનો એ બેઝિક જે છે એને વચ્ચે રાખી અને જ્યારે આપણે એ ફીલ કરીએ તો that becomes important. તો હવે એ ખાવાનું જે છે એ લાઈફસ્ટાઈલને મેનેજ તો કરે જ. ડૉક્ટર્સ જ્યારે તમને કહે કે ખાવા પીવાનું સાચો અને તો હું કહું કે પહેલાં લાઈફસ્ટાઈલ મેનેજ કરી અને પછી એ વસ્તુ આપણે સાચવી શકીએ. એનર્જી ગિવિંગ, અહીંયા આગળ જેટલા બધા છે, I think ગામડાના કે અહીંયા શહેરના બી જે બી, તો આપણું સ્ટેપલ ફૂડ અહીંયા આગળ આપણે શું હશે? We can discuss it out, થોડુંક લાઈવ રહેશે. જમવામાં ખાવામાં આપણે રોટલી દાળ ભાત શાક એવી રીતે, બરાબર? અને કદાચ કોઈ મહેમાન આવ્યા હોય તો શીરો, અને લાગે કે કે આયા છે તો ગળ્યું તો આપણને બી એ બાને મળે અને એમ થાય કે એવું તો કોઈ આયા હોય તો સારું કેવી રીતે ફીલ કરાય. પછી બીજું વેડમી, ફરસાણ, એ બાને એમ થાય કે બધા ભેગા થયા છે તો આનંદથી ખાઈ શકીએ, તો આપણે કંઈક બી એવું સ્પેશિયલ કેવી રીતે બનાવીએ, રાઈટ? તો આઈસીએમઆર એટલે Indian Council of Medical Research, એને વ્યક્તિની હાઇટ, એજ, એના પ્રમાણે એનું વેઇટ કેટલું હોવું જોઈએ અને પ્લસ જે જે વસ્તુ એ ખાય છે, ખાદ્ય પદાર્થો જે જાય છે એના પેટમાં, એનું એક પ્રપોર્શન આપ્યું. અમે કે કોઈએ નક્કી કરેલી વાત નથી, સાયન્ટિસ્ટ અને એ બહુ જ મોટા પાયે રિસર્ચ થઈને એ વસ્તુ આવેલી છે. એટલે જ્યારે તમે આપણે ખાઈએ ત્યારે કોઈ દિવસ માપી માપીને નથી ખાતા, બરાબર? આપણે ત્યાં તો એવી એક પેલી હેબિટ હોય, પેશન્ટ આવે ને તો કે કે મારું શુગર આટલું છે પણ ઘરવાળા એટલા પ્રેમથી ગળ્યું ગળ્યું ખવડાવે છે ને તો ખવાઈ જાય છે.
બરાબર? એટલે એમાં પછી you have to be strong, એટલે મેનેજ કરવાનું નહીં થાય. But this is our custom કે આપણે કોઈ દિવસ માપીએ નહીં. માં કોઈ દિવસ એવું ના કહે કે હું કેટલી રોટલી બનાવું. એ દીકરા માટે કોન્સ્ટન્ટ, એટલે એવું જ વિચારે કે બે વધારે ખાય, ગણે નહીં. But if that mother is educated or understands કે એને બી એક પ્રપોર્શનમાં બધું જ વસ્તુઓ છે, એને જો ખબર હોય કે બેલેન્સ્ડ કેવી રીતનું, એમાં કાર્બ્સ છે કે પ્રોટીન્સ છે કેવી રીતે, થોડુંક જો એને હશે તો એ ઘી એકલું નહીં આપે, પણ બીજું જે જરૂરી છે એ બી આપશે. એ જ પ્રેમને ખાલી ટ્રાન્સફર કરવાની વાત છે. તમારી ખાવાની મજા દૂર નથી કરવાની, ખાવાનું શાંતિથી છે, પ્રેમથી છે, ભેગા મળીને ખાવાનું છે. અને પ્લસ ખાવાનો જે મજાને ટેસ્ટ કાં તો મજાનો ડેફિનેશન છે એ થોડીક ચેન્જ થઈ જાય અને you become more confident after knowing this, right? હવે પહેલાં રોટલી અને એ વાત કરી તો રોટલી, ભાત એ બધું શેનું બનેલું હોય? ધાન. આપણે જે કહીએ ધાનની વસ્તુઓ, બરાબર? એમાં કઈ કઈ વસ્તુ ઉમેરી શકાય? કઈ બી આપણે વસ્તુ બીજું આપણે પૂરણપોળી જેમ કીધું ડૉક્ટર સાહેબે, તો પૂરણપોળી એ આમ સ્વીટ કહેવાય, પણ it is one of the most healthy. એટલે એના ઇન્ગ્રેડિયન્ટ્સ જ્યારે જેમ જોવો કે અંદર જ્યારે પલ્સ કે બીજું કંઈ આવે તો it becomes healthy. હવે કાર્બ્સ જે છે એ ઇન્ડિયન આઈસીએમઆર એક પિરામિડ, ન્યુટ્રિશન પિરામિડ કહેવાય. તેમાં બેઝિક નીચે જે રિક્વાયરમેન્ટ છે, પિરામિડ એટલે જે આપણે કહીએ ને ટ્રાયેંગલ હોય, એટલે એમાં નીચે જે છે એ કેવું હોય? બ્રોડ હોય, એટલે એ મેક્સિમમ લઈ શકાય. તો એમાં ફર્સ્ટ લેવલમાં આવે ધાન છે, આવી રીતે એની કોઈ બી આઈટમ, બરાબર? તાકાત આપે એવી વસ્તુઓ ખાવાથી તાકાત વધે. તાકાત બીજું શામાંથી મળે? શાકને એનાથી મળે, પણ તેલ અને એવું કહેવાય કે કે તેલમાં વધારે કેલરી, તમે ચાર સમોસા ખાઈ જાઓ ને તો પેટ ફૂલ થઈ જાય. એટલે ઘણીવાર અમુક જગ્યાએ એવી હેબિટ હોય ખાવાની, તો અમે તો કશું નથી ખાધું, બસ ચાર સમોસા ખાધા ને પેટ ભરાઈ ગયું બેન. પણ એટલે એ એ શું હતું? એ એટલું બધું હેવી હતું કે તમને એટલામાં જ એટલી બધી કેલરીઝ મળી ગઈ, તમારું પેટ ભરાઈ ગયું. એટલે એ ખાવું ન જોઈએ એવું નથી, પણ એની સાથે એ શું હતું એ જો ખબર હોય ને એની સાથે મારે બીજું બધું શું મેનેજ કરવું જોઈએ કે આ આ these are energy giving. તમે અત્યારે બેઠા છો તો બી તમારી એનર્જી યુઝ થઈ રહી છે. સૂઈ ગયું હોય વ્યક્તિ તો બી હિડન નાઇન્ટી પર્સન્ટ મેટાબોલિઝમ ચાલુ હોય બોડીનું, ખાલી આંખો જ બંધ હોય, બરાબર? હવે એવું થાય કે આપણે આજે ખાવાનું અત્યારે માર્કેટમાં જોવા જઈએ તો કેટલી બધી જાતની વસ્તુઓ અવેલેબલ હોય, તો ઘણીવાર ટેમ્પટેશન બી થાય અને કન્ફ્યુઝન બી થાય કે આ બધી વસ્તુઓ છે, હું મેનેજ કરીશ તો એમાં પોષણનું માત્રા કેટલી હશે? પણ આ જ વસ્તુને હું કહું, તમે લાઈફસ્ટાઈલને અને ખાવાને મેનેજ કરીને આ જ ખાવાને થેરેપી તરીકે યુઝ કરો. What is therapy? Therapy એટલે ટ્રીટમેન્ટ, રાઈટ? તો એ જ્યારે હું થેરેપી તરીકે યુઝ કરીશ તો એ વસ્તુ મારા માટે ડિઝીઝને રોકી શકશે અથવા તો નહીં એ થાય તો વધારી બી શકશે. આપણે તો એક કહેવત છે આખી, કદાચ તમે મને સુધારજો, ઊંટ મેલે આંકડો અને બકરી મેલે કાંકરો, એવું કશું, વડીલોને ખબર હશે. હા હા, ઊંટ કાઢે આંકડો અને બકરી કાઢે કાંકરો. એટલે એનો મતલબ શું કે ઊંટ પશુ છે, છતાં બી બધું જ લીલું છે, એમાંથી એને ખબર છે કે આંકડો છે, હું નહીં ખાઉં, બરાબર? અને બકરી છે એ બી બધું જ નથી ખાતી. ગાય છે કોઈ દિવસ માંસ ના ખાય, એને ખબર છે કે આ એ એને કોઈ કહેવા નથી ગયું. તો આપણે માણસ, આપણે તો કેટલું બધું વિચારીએ, કેટલા બધા ઇન્ટેલિજન્ટ, કેટલા શાર્પ, કેટલા લોકોને આપણે સંભાળી શકીએ, કેટલી બધી કેપેસિટી. તો આપણે કેટલું, અને કંઈ બી આપણે જો ખરીદીએ કે લેવા જવાનું હોય તો દસ જણને પૂછે, ભાઈ, આ વસ્તુ આવી રીતે છે, શું કહેવું છે તમારું, ક્વોલિટી સારી છે, આ લેવા છે? ના ના, એવું દસ જણ કે તો જ હું વાપરું, તો જ હું કરું. તો ખાવામાં મારું શરીર seventy not out, ninety not out, જ્યાં સુધી હું જીવું ત્યાં સુધી મારો સાથ આપે છે. તો એના માટે હું થોડુંક તો વિચાર કરીને ખાઈ જ શકું ને, બરાબર છે? એમાં એવું નથી કે હું બંધ જ કરી દઈશ બધું ખાવાનું કે મારે નથી જ ખાવું, પણ એ હું મેનેજ કરી શકું. જ્યારે ખબર પડે કે કાર્બ્સનું લેવલ હોવું જોઈએ, પણ સામે બીજું ગ્રુપ એવું કહેવાય કે it is body building. Body building એટલે અત્યારે જીમના કન્સેપ્ટ્સમાં જે આવે છે કે પ્રોટીન શેક્સ કે પ્રોટીન પાવડર્સ યુઝ્યુઅલી લેતા હોય વર્કઆઉટ કરે ત્યારે. હવે એ વર્કઆઉટ કરે ત્યારે પ્રોટીન એ માત્રા જરૂરી છે, એનું એક પાછું અલગ જ પ્રપોર્શન રિક્વાયર્ડ છે કે અમુક હાઇટ અને એજ ને એની એક્સરસાઇઝના માત્રા પ્રમાણે વન ગ્રામ પર કેજી કે જે બી હોય એ યુઝ કરે. પણ એ મેનેજ કરવામાં જો અમે જ્યારે ભણ્યા ત્યારે ખબર પડી ને તો ડિપ્રેસ થઈ ગયા કે આટલું બધું જો રિક્વાયર્ડ હોય ફિફ્ટી ગ્રામ ફિફ્ટી કેજીએ, તો ગણીએ તો મહાણ સિક્સટીન કે ટ્વેન્ટી ગ્રામ થતું હતું. છતાં બી વી વર લિવિંગ, છતાં બી અમે હસતા હતા, મજા કરતા હતા, પણ ફ્યુચર અમને ખબર નહોતી. પણ આ કેવું છે, અત્યારે ખબર નહીં પડે, it is all silent જેવું કીધું એમ. અનિમિયા હશે તો ઘણા પેશન્ટ એવા હોય કે ચાર અનિમિયા હોય ને એની દીકરીને, તો મમ્મી આવી હોય એને કે કે એ તો હજુ જોબ જવાનું કે છે, હું એને લઈને આવી હોસ્પિટલમાં.
કે તું પડી જઈશ. એટલે એ જુવાનીમાં એને જોશ ને એવી રીતે ખબર ના પડે, એટલા માટે વધારે રિસ્કી. પણ અંદરનું જો મને ખબર હોય કે એ માત્રા હું કેવી રીતે મેનેજ કરું કે ખાઈ શક ખાઈ અને એડજસ્ટ કરું, તો સમોસા ખાવામાં પ્રોબ્લેમ નથી, પણ એની સાથે મારે બીજું શું એડ ઓન કરી અને કેવી રીતે હું લઉં, that makes a difference, right? એટલે બોડી બિલ્ડિંગમાં આવશે આપણા જે બધા જ કઠોળ, પલ્સીસ જે કહીએ, દાળની આઈટમ. હવે દાળની આઈટમમાં જેમ કીધું, પૂરણપોળી બી દાળમાં આવી જાય, એ સ્વીટ કહેવાય પણ એનો ગ્લાયસેમિક ઇન્ડેક્સ લો થઈ જાય. ગ્લાયસેમિક ઇન્ડેક્સ અગેન કે અંદર જઈને બોડીનું શુગર એ ના થાય, રાઈટ? અને હું મેનેજ કરી શકું તો it is comparatively healthy sweet, જે હું ડાયરેક્ટ ચાસણી કે શુગર ખાઉં એના કરતાં. તો એ કોમ્બિનેશન થઈ ગયું. પછી દૂધ અને દૂધની બનાવટો. દૂધ આપણા ત્યાં ભારતમાં એવું કંઈ કહેવું ના પડે, દૂધ તો આપણા ત્યાંથી વર્ષોથી એ ચાલે જ છે કે દૂધ, દહીં, છાશ એ ઇનફ. પણ એની ક્વોન્ટિટી કેટલી? તો minimum two servings, five hundred M L જેટલું, પ્લસ દહીં ને છાશનું એટલું પ્રમાણ, પ્રોટીન્સનું બીજે ઇન્ટેક, પલ્સીસ. હવે કઠોળ તમે વિચાર કરો, દાળ આપણી જે બને ગુજરાતી દાળ, એમાં કેટલી દાળ આપણે યુઝ કરીએ છીએ? તપેલી બહેનો અહીંયા આગળ બનાવતા હશે એક કપ. ને તમે કોઈ કઠોળ બનાવો, રાજમા કે છોલે કે, એમાં કેટલું યુઝ થાય? નિયરલી ડબલ કે એનાથી વધારે, રાઈટ? કારણ કે એમાં પાણી નથી નાખતા અને પ્લસ ગોળ બી નથી નાખતા. ગોળ ખાવો એ ખોટું નથી, પણ જે પ્રોટીનની માત્રા આપણે લેવી જોઈએ એને આપણે શું કરીએ છીએ? ડાયલ્યુટ કરી નાખીએ છીએ. અને પ્લસ એની સાથે ખાઈએ rice. Rice again is a carbohydrate. એટલે કાર્બોહાઈડ્રેટ એટલે ધાન, બરાબર? એ કાર્બોહાઈડ્રેટનું પ્રમાણ રોટલીમાં બી ખાધું, ભાતમાં બી ખાધું, દાળમાં બી આવ્યું અને શાકમાં બી બટાકા આવ્યા, એટલે કાર્બોહાઈડ્રેટ્સ કેટલા બધા વધી ગયા, રાઈટ? એટલે this is all science અને this has to be thought about અને મેનેજડ. એવું નથી કે નથી ખાવાનું. એટલે બટાકાનું શાક જે છે, તો એ દિવસે હું કદાચ રાઈસને હું પુલાવ કરીને ખાઉં, એમાં હું ભાજીને શાકને એવી રીતે કરીને એડ કરું, તો મારું કાર્બ્સનું એ અને પ્રોટીનનું પેલું ફાઈબર ને બધું ઇન્ટેક બેલેન્સ થઈ જાય. તો this is all what smartly we do. એટલે એવું નથી કે વેટ લોસ, ઘણીવાર એવું થાય કે વેટ લોસ કરવાનું તો પેશન્ટ્સ એવું કે બેન, હું તો એ દિવસમાં બે વાર માડ ખાઉં છું તોય આટલું વધે છે. So it is not all about eating, it is lifestyle, stress. સ્ટ્રેસમાં વધારે ખવાઈ જાય, બિંજ ઇટિંગ. તમે ટેન્શનમાં, ડિપ્રેશનમાં, ઘણા બધા એવા હોય, ફિમેલ્સ આવે, મને ખબર છે મને ટેન્શન થાય ને એટલે હું ખાઉં એટલે પછી મારું વધવાનું જ છે. તો દેર વી એડજસ્ટ, એને જ્યાં આગળ જે ભાવતું હોય, બધું હોય, એ બધું મેનેજ કરીને આપવાનું.
શરીર તો ખાલી માંગે જ છે, શું આપવું આપણે નક્કી કરવાનું, રાઈટ? એટલે એ વસ્તુ મેનેજ કરીને જ્યારે મૂકી દઈએ તો અહીંયા આગળ ખબર પડે છે, અહીંયા તો એને કશું જ ખબર નથી પડતી. અહીંયાનું નાનું સેટિંગ કરી નાખીએ ને તો એ બધી સેટિંગ બધું ક્લિયર થઈ જાય, રાઈટ? એટલે એને થોડુંક પંપાળીને, થોડુંક એ કરીને we have to do it. અને એ ટેસ્ટ તો મેનેજ થશે જ તમારે, એવું નથી કે ટેસ્ટી નથી બનતું. હવે સોયા ચંક્સની સબ્જી તમે કહેતો, સોયા ચંક્સને તમે ચાટ બનાવીને ખાઓ તો that is the healthiest thing. વેજીટેરિયનમાં એવું કહેવાય કે મિલ્ક અને સોયા, નોન વેજમાં એગ્સ is the best. એનું high biological value. Biological value એટલે કે જે મારા શરીરમાં જઈ અને મારું એબ્ઝોર્બ થશે. તમે ખાવ છો પણ અંદર ઉતરવું તો જોઈએ ને. તમને કોઈ ગિફ્ટ આપે પણ તમને કામની જ ના આવે કે મારી પાસે દસ કંપાસ હતા, છોકરો આવીને કે અને મને અગિયારમાં આવ્યો, મમ્મી શું કરું? તો it is not necessary. તો શું કરશે? કશું નહીં. બોડીનું બી સેમ છે. તમે ખાવ છો પણ અંદર એની રિક્વાયરમેન્ટ કઈ છે, શું છે, થોડુંક વિચારીને જો ખાઈએ તો it manages. એટલે એ મિલ્ક અને મિલ્ક પ્રોડક્ટ્સ જેવી રીતે ખાઓ તો it happens. આ થયું બોડી બિલ્ડિંગ. હવે થર્ડ થયું, બધું જ તમે ખાધું, બોડીમાં ગયું. આપણે શાંતિથી, હું ઘણીવાર મારા સ્ટુડન્ટ્સને કે પેશન્ટ્સને કહું કે આમ ખાઈને બેસી રહીને ખાલી એક ભગવાને કીધું હોય કે તમારે છે ને બેસીને આમ આમ ચક્કી ચલાવવાની, એટલે ડાયજેસ્ટ કરવાનું, મહેનત એટલી કરવાની, કરવું પડે છે કશું? પણ અંદર એટલું ખાલી વિચારીએ ને કે મારે નથી કરવું પડતું, પણ અંદર કોક તો કરી રહ્યું છે, એને કંઈક પ્લસ માઇનસ. એક દિવસ જો ગેસ્ટ આવી ગયા પૂછ્યા વગર, તો ઘરની ગૃહિણી કાં તો જે ઘરના વ્યક્તિ હોય એને ખબર હોય કે હા, બધું તો છે નહીં, આ બધું તો લાવવું પડશે, કેવી રીતે મેનેજ કરીશું? તો એવું બોડીનું છે કે આજે મને ઈચ્છા થઈ, હું પાર્ટીમાં ગઈ, મેં તો દસ લાડવા, દસ કેકના પીસીસ ખાઈ લીધા, પણ અંદર એટલા હોર્મોન સિક્રેટ કરો, એટલા એન્ઝાઇમ સિક્રેટ કરવું, બધું મેસઅપ થઈ જાય અને ભગવાન કે હા હા, હું કરું છું, કરું છું, કરું છું. પછી એક દિવસ એવો આવે કે કેટલું થયું, હવે સ્ટોપ ઇન્સ્યુલિન, હવે આ વસ્તુ એ, ત્યારે એ વસ્તુ હોર્મોનલ ચેન્જીસ એટલે આ, રાઈટ? એ થોડુંક I am helping myself, હું કોઈના માટે નથી કરતી, રાઈટ? અંદર બેઠેલો જે ભગવાન છે એ જ્યારે પચાવતો હોય તો એ વસ્તુ હું મારા માટે કરી રહી છું. તો એ કાર્બ્સ ખાધા, પ્રોટીન્સ ખાધું. ડૉક્ટર્સ અહીંયા આગળ બધા જે બેઠા છે એ લોકોને તો બહુ જ સારું છે કે બેઠા છે મને સાંભળવા, કારણ કે ફ્રેન્ડ્સ છે. બાકી it is not at all necessary for them. પણ ખાલી કાર્બ્સ કે પ્રોટીન્સ જાય અને બોડીમાં જે બધી સાયકલ્સ ભણ્યા હો, ટીસીએ ને ગ્લાયકોલિસિસ ને બધી, તમને બી ખબર જ હશે, બધા આપણે એજ્યુકેટેડ જ છો. તો એ સાયકલ્સમાં બધું જ જોઈએ, મિનરલ્સ, વિટામિન્સ, બરાબર? બધા જ. આપણે બહુ ડીપમાં નથી જતા, બહુ સમજવું બહુ જ અઘરું છે. એ આ બધા કરે, એમનું એ બધું મહત્વ, ઇમ્પોર્ટન્ટ ઇમ્પોર્ટન્ટ બધા કામ એ લોકો કરે છે ને આપણને વ્યવસ્થિત રાખે છે, એટલે જ આ બધું કેમ્પને આટલું સરસ આયોજન કર્યું છે, જેમાં મને બી લાભો મળ્યો. બાકી આપણું મારું બી ગજુ નહીં એ બધું સમજવાની, પણ એટલું ખબર છે કે someone is doing so much and I have to help him in myself, બરાબર? એટલે એ ખાલી એક થોડુંક થાય તો એ જે સાયકલ્સમાં યુઝ થાય છે એ શું છે? વિટામિન, મિનરલ્સ. એનું શું કામ છે? પ્રોટેક્શન અને રેગ્યુલેશન. તમે ઘણીવાર માર્ક કર્યું હશે કે બહાર તમે જમવા જાઓ કાં તો પાણીપુરી બધાને, ઘણા બધાને ભાવે, તો ગ્રુપમાં જ્યારે તમે જાઓ તો એવું થાય કે દસેક જણાએ જ્યારે ખાધી હોય તો એમાંથી એક બે જણાને ઇન્ફેક્શન થાય અને બાકીના અટ્ટા કટ્ટા કે કશું જ નહીં, હમણાં તો બધું કે ને આપણે ત્યાં કોવિડમાં આવી રીતે થયું હતું કે કે તમે પાણીપુરી બહારની નથી ખાધી ને તમે માંદા પડે, બહારથી ફોરેન જે આવ્યા હોય ને, એટલે કે આપણી ઇમ્યુનિટી ડેવલપ થઈ ગઈ. એટલે એવું નથી કે ખાવી જોઈએ, હું પ્રમોટ નથી કરતી, પણ this is something like that. પણ તમારી ઇમ્યુનિટી પાવરફુલ હશે તો કોનાથી આવે ઇમ્યુનિટી? પ્યોર વેજીટેબલ્સ અને પ્યોર ફ્રૂટ્સ, બરાબર? That two chemical free, કે જે અંદર જઈ અને એન્ટી કેન્સરસ કામ કરે. તમારું કેટલું બધું બીજું metabolism regulate regulator. What is a regulator? અત્યારે અહીંયા આગળ આ કુલર ચાલે છે અને મારે ફાસ્ટ કે ધીમું કરવું હોય તો એને રેગ્યુલેશન કહેવાય. પ- ઉપરનો પંખો હોય એને રેગ્યુલેટર. એ સ્ટાર્ટ બી કરી શકે, સ્ટોપ બી કરી શકે, બરાબર? અને પ્લસ બી કરી શકે અને માઇનસ બી કરી શકે. એટલે જ કીધું કે જ્યારે ખાઈએ તો બહુ જ એક સાથે બધું આવી જાય તો અંદર એ બધું રેગ્યુલેશન એને મેનેજ કરવાનું તો બી એ કરી લે છે બોડી, એ બહાર ખબર નથી પડવા દેતું. કોક વાર કંઈ ઇન્ફેક્શન થયું હોય તો એમ થાય કે કે હા ભાઈ, તકલીફ પડી, એવી રીતે. બાકી first class fifty sixty thirty forty જેટલું હોય એટલું મેનેજ થઈ જાય. એટલે એ રેગ્યુલેશન જે છે that is done by this vegetables and fruits. ફ્રૂટ્સના intake આપણે કેટલા એ થોડુંક મેનેજ કરવાનું રહે. ભલે કોઈ બી ફ્રૂટ ભાવે, વિટામિન સી વાળા હોય તો it is antioxidant, it is very good for your skin, hair, ઘણી બધી વસ્તુઓ, રાઈટ? સ્વીટ ફ્રૂટ્સમાં હોય, સપોઝ બનાના છે, ચીકુ છે, એ બી ચાલે, but you have to include citrus fruits are more better. બીજું coconut water, it is best. એવું કહેવાય કે મોર્નિંગના ઇલેવન ટુ ટ્વેલ્વની આસપાસ યુઝ્યુઅલી એક કે બે ફ્રૂટના સર્વિંગ્સ હોય તો it is good, right? એ ટાઈમમાં, એટલે એ ટાઈમ એવો થોડો બ્લેન્ક બી હોય અને નાસ્તા અને જમવા વચ્ચેનો થોડુંક હોય તો બહાર આઈધર હો તમે તો you can carry it even, or ઘરે હો તો you can take that time also, right? બીજું, આપણા ત્યાં મસાલિયું રસોડામાં શું શું ભરેલું હોય?
હળદર, જીરું, અજમો, રાઈ, these all are phytochemicals or nutrachemicals, nutraceuticals, sorry. અને સાદી ભાષામાં કહીએ તો મેડિસિનલ ફૂડ. આપણે ત્યાં પૂર્વજોએ, ઋષિઓએ ઠૂંસી ઠૂંસીને આ વસ્તુ સમજાવી અને રસોડામાં એક ડબ્બામાં ભરી દીધું. મેથી કહો કે કંઈ બી, બરાબર? તમે જોજો, ફોરેનમાં જે બી ડિશીઝ હોય બહુ જ સરસ. I also love continental food, ઘણું હેલ્ધી હોય. ઇટાલિયનમાં બી ઘણા બધા એવા એન્ચિલીડાસ છે કે ટાકોસ છે, બધા નાચોસ, ઘણા બધા અમુક હેલ્ધી છે. એમાં બી કોર્ન ને વેજીટેબલ્સ, બીન્સ બધું આવે. પણ આપણા ત્યાં જે કન્સેપ્ટ વઘારનો છે, એની અંદર જે એની સ્મેલ એ તમારા ટેસ્ટ બડ્સને હાઇલાઇટ, એટલે ઓલું કહેવાય ને કે ઇટ એને ખોલે, તમને ઈચ્છા થાય ખાવાની. અને વર્ષોથી એ વસ્તુ આપણે યુઝ કરી રહ્યા છે. આપણે કોઈએ શીખવાડવું નથી પડ્યું કે ભાઈ, તું મસાલું લાય, મસાલામાં આવું ભરવાનું. We know it. એટલે આ બધી વસ્તુઓને જ્યારે અમે પેશન્ટ્સને ઘણીવાર મેડિસિન તરીકે આપતા હોય ડાયાબિટીસ કે એમાં, તો આમાંથી કેટલી બધી વસ્તુઓ પૂછે કે કે તમે દવા આપવાના છો? મેં કે ના, દવા નહીં. દવા આપું તો પછી મતલબ જ નહીં ને. દવા સાથે કરવાની છે આ વસ્તુ, બરાબર? દવા પ્લસ લાઈફસ્ટાઈલ, એટલે તમારું સ્ટ્રેસ મેનેજમેન્ટ પ્લસ ખાવા પીવાનું બધું જ ભેગું થઈ અને તમારું એક્સરસાઇઝ ને બધું થઈ અને મેનેજ થશે, રાઈટ? તો આવી રીતે આખું જો મેનેજ કરવાનું થાય તો ગભરાવાની જરૂર કોઈ બી આવા નોન કમ્યુનિકેબલ ડિઝીઝ કાં તો જીવનશૈલી લગતા રોગો સો ટકા કંઈ ગભરાવાની જરૂર નહીં. અને એકવાર આવી જાય તો એ જાય બી ખરા. એને આપણને આવડે મેનેજ કરતા તો ફર્સ્ટ ક્લાસ રીતે મેનેજ થઈ જાય. આપણે એ વસ્તુ ઇન્ટેલેક્ચ્યુઅલી કન્વિન્સ થઈને જો કરી શકીએ, અને થાય જ. તમે એકવાર આવી રીતે ખાલી થોડું આટલું સાંભળ્યું તો તમે આટલું બધું વિચારતા થઈ ગયા, તો આવું ફોલો કાં તો એવું વિચારીને કરો તો it is, મારે કંઈ બહુ હવે કંઈ કહેવાની છે નહીં જરૂર. Our health is in our hands. બધાની હેલ્થ પોતાના હાથમાં છે. કોઈ મને દુઃખી જેમ ના કરી શકે એમ સુખી ના કરી શકે, એમ હેલ્ધી બી હું જ મારી જાતને રાખી શકું. અને તમારા બધાને હક છે કે મસ્ત લાંબુ આયુષ્ય, જેમ મોદીજીના માતાજી જીવ્યા એવી જ રીતે આશા કરું કે તમે બધા બી એટલું એટલું જ સરસ અને આ બધા જે પરિવારના મારા ફ્રેન્ડ્સ અને બધા જે છે એવી જ રીતે સરસ આયુષ્ય મેળવી અને જીવે. બીજું કોઈ પ્રશ્ન કે એવું હોય તો આવકાર્ય છે. બાકી ખૂબ જ ધન્યવાદ તમારો મને સહન કરવા.